હેલો દોસ્તો, આપણે આજે પાઠ સોળ, જાતિગત ભિન્નતા. આપણા દેશમાં છોકરા છોકરીઓના ઉછેરમાં કેટલીક વખત બાબતોમાં સમાનતા તો કેટલીક બાબતોમાં અસમાનતા જોવા મળે છે. છેલ્લા બે દાયકામાં આ બાબતે જાગૃતિ ફેલાઈ છે કે આ અંગે સરકાર પણ વિવિધ વિવિધ યોજનાઓ અને આયોજનો કરી ભેદભાવ ન થાય તેવા પ્રયત્નો કરી રહ્યા છે. આપણો દેશ અનેક પ્રકારની ભિન્નતા ધરાવતો દેશ છે. આજે છોકરા છોકરીઓને શિક્ષણની બાબતમાં સમાન અધિકાર આપવામાં આવ્યો છે, પરંતુ રૂઢિગત માન્યતા પ્રમાણે આજે પણ કેટલાક વિસ્તારમાં કન્યાઓને શિક્ષણનો અધિકાર પ્રાપ્ત કરવા મુશ્કેલી કે અગવડ પડે છે. બાળ લગ્નો થવાનું એક કારણ છોકરીઓને શિક્ષણનો સમાન અધિકાર પ્રાપ્ત કરવામાં પડતી મુશ્કેલી કે અગવડ છે. જેવી રીતે બાળ લગ્નોને પરિણામે છોકરીઓ વધુ અભ્યાસ કરી શકતી નહોતી, તેમનો વિકાસ રૂંધાઈ જતો હતો, તેમજ તેમનું સ્વાસ્થ્ય પણ કથળી જતું હતું. સ્ત્રીઓ અને પુરુષોમાંથી સમાન કામ માટે વધારે મહેનતાણું પુરુષોને આપવામાં આવતું, જ્યારે સ્ત્રીઓને ઓછું મહેનતાણું આપવામાં આવતું હતું. ધારો કે તબીબ એટલે ઇજનેર, વકીલ, વિમાન ચાલક, સરકારી નોકરીઓ વગેરે ક્ષેત્રોમાં મહિલાઓને સમાન રીતે કામ કરે છે. જાતીય ભિન્નતા મુખ્યત્વે ગામડાઓમાં જ જોવા મળે છે. સરકાર દ્વારા વિશેષ આર્થિક મદદ અને સગવડોને કારણે દીકરીઓ માટે ઉચ્ચ શિક્ષણ સરળ અને સહેજ બન્યું છે. દીકરીને જન્મ પહેલાં મારી નાખવાનો ને લીધે છોકરા છોકરીઓની સંખ્યામાં અસમાનતા સર્જાય છે. તેથી સરકારે ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બનાવ્યો અને દીકરા કે દીકરીના ગર્ભના પરીક્ષણને પણ એક કાનૂની ગુનો જાહેર કર્યો છે. હજુ ઘણા ગામોમાં, એટલે કે ઘણા રાજ્ય એવા છે, રાજસ્થાન છે, એવા જ એવા રાજ્યોની અંદર હજુ આ અસમાનતા સર્જાય છે કે જ્યાં દીકરીઓને ભણવાનું નહીં, દીકરીઓને વહેલી પરણાવી દેવાની, આ બધું અત્યારે પણ ઘણા રાજ્યોમાં ચાલે છે. ભારતીય સમાજના લોકો પોતાનો વંશ વારસો જાળવી રાખવા માટે સંતાનના પુત્રને જ મહત્ત્વ આપતા હતા.
ભારતીય સમાજમાં દીકરા દીકરી વચ્ચે કપડાં પહેરવામાં, રમતો રમવામાં, વાહન ચલાવવામાં, ખોરાકની બાબતમાં, હરવા ફરવામાં, આચાર વિચાર અને વ્યવહાર, ઉચ્ચ શિક્ષણ મેળવવામાં વગેરે બાબતોમાં ભેદભાવ જોવા મળે છે. આજે મહિલાઓ ઘરની સંભાળ અને બાળકોને ઉછેરની સાથે ઘરની અન્ય જવાબદારીઓ નિભાવવામાં પણ અગ્રેસર રહી છે. એ તો આપણે જોઈએ છે કે આપણા ભારતની અંદર ઘણી એવી મહિલાઓ છે કે જે આજે આગળ પડીને કામ કરે છે. આધુનિક સમયમાં મહિલાઓ આ પડકારનો સામનો કરી રહી છે. ઘરની પોતાની તમામ જવાબદારીઓ નિભાવવી તેમજ ઘરના સંચાલનમાં પણ આર્થિક જવાબદારી નિભાવવી. આધુનિક સમયમાં મહિલાઓ રમતગમત, ફિલ્મ, મનોરંજન, રાજકારણ, અવકાશ, વિજ્ઞાન અને સંશોધન, સંરક્ષણ વગેરે ક્ષેત્રોમાં જોડાઈ રહી છે. દરેક ક્ષેત્રની અંદર આજે અગ્રેસર એક મહિલાઓ આગળ પડતી છે. નારી સશક્તિકરણ માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત અનેક યોજનાઓ ચાલે છે, તેમજ અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ પણ કાર્ય કરે છે. શ્રીમતી પ્રતિભા પાટીલ પ્રતિભાસિંહ પાટીલ આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ હતા. તેમની સરળતા અને સાદી જીવનશૈલી માટે તેમને આપણે આજે પણ યાદ કરવામાં આવે છે. શ્રીમતી ઇન્દિરા ગાંધી આપણા દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન હતા. ઈસવીસન ઓગણીસો એકોતેરમાં તેમણે પાકિસ્તાન સાથેના યુદ્ધમાં ભવ્ય વિજય મેળવ્યો હતો. શ્રીમતી સુરસ સુષ્મા સ્વરાજ આપણા દેશના પ્રથમ મહિલા વિદેશ મંત્રી હતા. તેમને નાની ઉંમરે હરિયાણા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું હતું. લતા મંગેશકરજી વિશ્વના સ્વર સામ્રાજ્ઞી તરીકે ઓળખાય છે. તેમણે વિવિધ ભાષામાં ચાલીસ હજાર કરતાં વધારે ગીતો ગાયા છે અને ભારત સરકારે લતા મંગેશકરને ભારત રત્નના સર્વોચ્ચ એવોર્ડથી સન્માનિત કર્યા છે. ભારતીય મૂળના અવકાશયાત્રી કલ્પના ચાવલાનું નામ અવકાશ સાથે હંમેશા જોડાયેલ રહે છે. અવકાશ યાત્રા પૂર્ણ કરીને પરત ફરતા થયેલા અકસ્માતમાં તેમનું અવસાન થયું હતું. મનિતા ગાયકવાડે કોમનવેલ્થ ગેમમાં ભારતને સુવર્ણ ચંદ્રક અપાવ્યો હતો. ગુજરાત સરકારે તેમને કન્યા કેળવણી માટેના એમ્બેસેડર તરીકે પસંદ કર્યા છે.
આપણા દેશમાં જે વર્ષમાં એકમનો અંક હોય તે વર્ષમાં વસ્તી ગણતરી કરવામાં આવે છે. ભારતમાં પ્રથમ વસ્તી ગણતરી ઈસવીસન અઢારસો એક્યાસીમાં થઈ હતી. છેલ્લી વસ્તી ગણતરી ઈસવીસન બે હજાર અગિયારમાં થઈ હતી. ઈસવીસન ઓગણીસો એકમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા નવસો બોતેર હતી. ઈસવીસન બસ બે હજાર અગિયારમાં તે સંખ્યા નવસો ચાલીસ થઈ હતી. એટલે કે આપણી સ્ત્રીઓની સંખ્યા કરતાં એની સંખ્યા કેવી થતી ગઈ? ઘટતી ગઈ. આઝાદી મેળવવા માટે અંગ્રેજોની સામે મહાત્મા ગાંધીજીના નેતૃત્વ નીચે આંદોલનો થયા હતા. કસ્તુરબા સાથે ગુજરાત સહિત દેશભરની અનેક મહિલાઓ એ આંદોલનમાં જોડાઈ હતી. બિહારમાં મહિલાઓએ સરકાર સામે દારૂબંધી કરવા માટે પણ સફળ આંદોલન કર્યું હતું. મુખ્યત્વે કે ભારતમાં ઉનાળામાં શહેર વિસ્તારની મહિલાઓ પાણી માટે આંદોલન કરતી હોય છે. મહિલાઓ પોતાના પ્રશ્નો અને સમસ્યાઓ માટે આંદોલન કરે છે. એટલે કે આપણા દેશમાં પણ અત્યારે મહિલાઓ અગ્રેસર રીતે રહીને કામ કરી રહી છે. દરેક ક્ષેત્રની અંદર આજે મહિલાઓ આગળ પડતી રહી છે. અહીંયા આપણો પાઠ પૂર્ણ.